My YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. કેમ છો બધા? મજામાં? તો અમે પણ મજામાં સેવી. અને આજે આપણે જવાનું છે ખોડીયાર માના દર્શન કરવા રાજપરા. તો આપણે આજે આ ખોડીયાર માના રાજપરા દર્શન કરવા જવાનું છે. અને આપણે નોરતામાં પણ જવું હતું. નોરતામાં હુકમ માનો છો અને જ્યારે માનો હુકમ થાય ત્યારે આપણે દર્શન કરવા જઈએ એમ. અને આજે આપણે હુકમ થઈ ગયો છે એટલે દર્શન કરવા જવાના. મારા બ્લોગમાં બનાવી રહેજો. તો આજ હું તમને દર્શન કરાવીશ. અને જો આ ગાડી લઈને આપણે જવાના છીએ. ખોડિયાર મંદિર આઠ એક કિલોમીટર આગળ છે. જો જમરૂક ને સીતાફળ આવી ગયા. અહીંયા ગાડીઓનું પાર્કિંગ છે ખોડિયાર મંદિરનું. કેટલી ગાડીઓ આજ રવિવાર છે પડી છે જો.
હવે આપણે ખોડીયાર મંદિર પહોંચી ગયા છીએ અને આપણે ખોડીયાર માના દર્શન કરવા જવાના છીએ. તો હવે આપણે ખોડીયાર માના દર્શન કરવા જવાના છીએ. અમે પણ દર્શન કરશું અને તમને બધાને પણ દર્શન કરાવશું. તો આપણે બધાને દર્શન કરાવવાના છે માં ખોડિયાર માના. જો આ બજાર છે.
જો મંદિરે પહોંચી ગયા આપણે.
હવે આપણે મંદિર પાસે પહોંચી ગયા છે. મંદિર પાસે માં લખેલું છે અને ત્રિશુળ મૂકેલું છે.
આ બાજુ દુકાન.
તો આપણે આ મંદિર પાસે પહોંચી ગયા છે અને આ હમું છે તે મંદિર છે. તો આપણે જો મંદિર પાસે પહોંચી ગયા છે અને આ હમું છે તે મંદિર છે, ઉપર ધજા છે. તો આપણે જો અહીંયા બધા ફોટા પાડે છે, લોકેશન સારું છે એટલે જો આપણે મંદિર પાસે પહોંચી ગયા છે અને હવે આપણે દર્શન કરવાના. અહીંયા માં લખેલું ને પડખે ત્રિશુળ છે. તો જો હવે આનાથી આપણે દર્શન કરવા અંદર જવાના છે. અહીંયા સંપલ મૂકી દેવી.
જો આ મંદિર છે.
તો હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. આ બાજુ બે છ સાત પગથિયા છે તે ઉતરીને તે આપણે દર્શન કરવા જવાના છે. અને આ બાજુ જો મંદિર છે અને આ બાજુ લેનમાં આપણે લાગવાનું છે.
જો આ મંદિર છે અને આ લે
લેન કાંઈ બહુ ગળદી છે નહીં એટલે આપણે દર્શન જલ્દી થઈ જશે.
આપણે લાઈનમાં લાગવાના.
જો લેનમાં બહુ ગળદી નથી એટલે આપણે દર્શન જલ્દી થઈ જશે. તો હવે આપણે ખોડીયાર માના દર્શન કરી લેવી.
જો આ મંદિર છે.
હવે જો આપણે લેનમાં લાગી ગયા છીએ, પણ લેન તો છે ને એટલે આ મંદિર છે અને મંદિર અંદર હવે આપણે ખોડીયાર માના દર્શન કરાવવાના છે, તો તમે બધાય પણ દર્શન કરી લેજો મા ખોડીયાર માના. આ ખોડીયાર મા છે, ખોડીયાર માના બધાય દર્શન કરજો અને આપણે પણ દર્શન કરી લીધા છે અને તમને બધાને પણ દર્શન કરાવું છું મા ખોડીયાર માના.
જય ખોડિયારમાં, એ મારી માવડી રક્ષા કરજે મારી માં.
તો ખોડીયાર માના દર્શન કરી લેજો.
હે ખોડિયારમાં, એ મારી માવડી.
આપણે રાજપરા ખોડિયાર મંદિર દર્શન કરવા આવેલા છે અને આ ખોડીયાર માનું મંદિર છે અને આપણે દર્શન કરી લીધા અને તમે પણ બધાય દર્શન કરી લેજો.
તમે પણ બધા દર્શન કરી લેજો ખોડિયાર માના.
કેટલું સરસ મંદિર છે, જુઓ તમે પણ જુઓ અને દર્શન કરી લેજો. તો હવે આપણે દર્શન અહીંયા મંદિરમાં થઈ ગયા છીએ અને હવે આપણે બહાર નીકળવાના છીએ આનાથી પાછળથી.
જો પડખે તે કાળિકામાની છે અને આ બાજુ ખેતલા દાદાની
તો પાછળથી જો પડખે તે મા કાળી મા અને ખેતલા દાદાની બે નાની નાની દેરી છે. તો અહીંયા પણ આપણે દર્શન, અહીંયા મંદિર છે ખોડિયાર માનું અને દર્શન કરીને તે હવે આપણે આ બાજુ જો શ્રીફળ વધેરે તે છે.
અને આ મંદિર છે. શ્રીફળ વધારવાનું છે.
અહીંયા શ્રીફળ જે કોઈ પણ લાવ્યું હોય તે વધેરે તે જગ્યા છે. આ અહીંયાથી આપણે પ્રસાદી લઈ લઈશું. તો આપણે પ્રસાદી લઈ લીધી છે શ્રીફળની.
જો મંદિર પાછળ
અને આ બાજુ જો મંદિર છે, આપણે મંદિરે ઘડીક અહીંયા બાકડા ઉપર બેઠશું હવે. તો આ બાજુ જો કેટલું ધજા છે આ બાજુ જો મંદિર ઉપર. અને આ બાજુ જો આપણે બેઠા છે એવી પડખે પાછળ ગાર્ડન છે, આપણી પાછળ ગાર્ડન છે અને આપણે જો બેઠી ગયા છીએ.
જો આપણે ખોડિયાર મંદિરે દર્શન બહુ સરસ કરી લીધા, દર્શન કરીને બહાર આવી ગયા છે.
હવે અહીંયા ઘડીક બેસ્યું. અને આ ભાવનગર કૃષ્ણકુમાર સિંહ ના રાજાના વાસ બંધાવેલું છે આ મંદિર ભાવનગરના રાજાએ.
જો ધજાના દર્શન કરી લો, કેવા સરસ ધજા ફરકે.
અને આ ધજાના દર્શન તમે પણ બધાય ધજાના દર્શન કરી લેજો. અને હવે પડખે જ ધરો છે, ત્યાં આપણે ધરે જવાના છે. તો અહીંયા ધરો છે, પહેલાં અહીંયા મગર અહીંયા રહેતી હતી ધરા અંદર, પણ કોઈ પણને દર્શન થતા મગરના ધરામાં.
જો આ ધરો છે,
તો આપણે ધરાએ જો દર્શન કરવા આવ્યા છીએ અને આપણે પાણી થોડુંક માથે ચડાવી લેવું.
ફરતા ઝાડવા છે. જો
તો હવે આ જો આ બાજુ ફોટા પાડે તે છે.
જો આપણે ધરા પાસે આવી ગયા.
અને જો આ ધરામાં મગર હતી તે મગરના દર્શન અમુક સમયે થાય છે. તો આ બાજુ જો કાસબો છે, આ બાજુ જો લાપસીની પ્રસાદી છે, તો આપણે લાપસીની પ્રસાદી લઈ લઈશું હવે.
જો અહીંયા પ્રસાદી છે. જો અહીંયા પ્રસાદી છે
તો લાપસીની પ્રસાદી આપણે લઈ લીધી છે.
ખોડિયાર.
અને આ બાજુ જો આપણે ટીવી અંદર માં ખોડીયાર માના દર્શન કરી લઈશું. તો આ ટીવી અંદર ખોડીયાર માના દર્શન કર્યા, આ મંદિર છે. અને હવે આપણે આનાથી
જો દર્શન બહુ સરસ થઈ ગયા અને હવે ઘેર થાય છે.
આપણે પાણી અને પોપકોર્ન લઈ લીધા. કેટલો મસ્ત વાતાવરણ, વ્યૂ કેટલું મસ્ત વ્યૂ છે. આ ખોડિયાર મંદિરનો બોર્ડ, આ બાજુ જવાનું હતી અને આ બાજુથી આપણે આવ્યા અને આમ જ પડે અને હવે આપણે આમ જવાનું છે. જો આપણે બોર્ડ પાસે ઉભા રહ્યા છીએ, હવે નાસ્તો કરી લેવી. હવે જો આપણે મેન રોડે ચડવાના છે, હાઈવે ઉપર. આ ગેટ છે ખોડિયાર મંદિરનો. જો ખોડીયાર મંદિર બહુ સરસ દર્શન થઈ ગયા, દર્શન કરીને ઘેરે આવી ગયા છે અને હવે આ વિડીયોને આપણે એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.